ભાઈ આપણે અમિતભાઈની વાડીએ દવા છાંટવા આવ્યા છે. આવી આમ દવા છટાય માંડવી બાકી એમ છે. આપણે પાણી પાણી પીવા આવ્યા છે અને આમ આપણે હાથી હાલે છે આપણી માંડવીમાં, આમ વાવે છે તુડાર અને આપણે દવા છાંટીએ છીએ. અને જા આપણામાં હાથી હાલે છે, ગોવિંદભાઈની હાકે છે. આમ ગ્લો વિડીયો બને છે હું તમારો તઈ વિડીયો. હવે તો આપણે જવું છે પાછું દવા છાંટવા અને આપણે ગોવિંદભાઈ પાછા આવે છે ખોટી કરવા.
પેલા માં પોર ઓરવણ રાજુ માંથી નાઈ બેઠકો ચા પીવા. તું અહીં હતો, આપણે ચા પીતો અહીંયા અમાર વાડીએ, બરોબર?
હા, લોકો છે ને સાપની સાની લપ કરે છે.
પછી રાજુ આવતો નતો ચા પીવા રાતે હાડા બારે. ઈ કે મારે હોઈ જાવ. પછી તારી હાડા બારે ઈ કે પકડી પકડીને કાવો પાતા તા, શું હતું ઈ કે બે બે ગોઈન થાય કોઈ.
હાલો હાલો, હવે દવા છાંટવા જવું છે.
અરે ગોવિંદ,
એ જ તમે છે ને આમાં બ્લોગ આવે છે, કંઈ બીજું રહેવા દેજો.
ગોવિંદ એમ નો ચાલે ગોવિંદ, બેસ તું.
એટલે ખૂટે ખૂટે એમ નથી. કાલ સાવડો કહે કાલ ઊનું હાંકી નાખજે, ઊનું હાંકી નાખજે.
હાલો હાલો, મંડો હાથી હાંકવા એટલે હમણાં પોતપોતે વરગીએ.
હાલે હાલ આમ જા જા. હાલો રણચા તો આપણે જઈએ.
હાલો હાલો, હા મિટિંગ તો હાલતી, અમારું લોગર છે કાકા અમે. મિત્રો આપણે હવે આના પછી એક જ પંપ છે છાંટવાનો, દવા છટાઈ ગઈ છે. હા, અહીંયા સુધી છાંટવાનું હોય આપણે, દેખાય ત્યાં સુધી દવા બવા છટાઈ ગઈ છે. અને હવે આપણે થઈ ગયા છીએ નવરા અને આપણે હવે જવાનું છે આપણી વાડીએ અહીં આ બાજુ, કારણ કે ત્યાં હજી તુવેર ને હાથીને એવું હાલે છે. જઈ અને આગળ બતાવશું કાંઈ હશે તો નવીનમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વિડીયોમાં તમે ચેનલ આપણે દવા બવા છાંટી દીધી છે અને અત્યારે હિંચકો છે અમિતનું, ત્યાં બેસી ગયા છે.
ઓહો, અને અત્યારે વાતાવરણ એટલું મસ્ત છે ને એની વાત જવા દો તમે. ઠંડો પવન આવે છે અહીંયા ને જો આ બધું લીલું લીલું અત્યારે ચોમાસાની તો વાત જ જવા દો. આ વાતાવરણ એવું છે કે અત્યારે એમ થાય કે મજા જ આવ્યા રાખે અહીં વાડીએ. અને આપણે આ પપ પડ્યો છે, દવા છાંટી દીધી છે. અને હજી આપણે અહીં તુવેર વાવવાનું અને હાથીને એવું બધું હાલે છે, તો આગળ એ બાજુ જઈ કેટલું ખાયલું છે શું છે એ બધું જોઈ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. આ આપણી માંડવી છે, જો આ બાજુ હાથી હાલે છે, આ બળદ ઊભા છે, આ બાજુ વાવવાનું હાલે છે, બધું કામ હાલે છે એવું. હા મિત્રો, તો જો આપણે લાઈન દેખાય ને, આપણે ખેતરમાં પાણી ભરીને વરસાદનું તો પાણી કાઢવાનું છે. અહીંયા આ રસ્તો છે, અહીંથી આમ પાણી વયું જાય આપણે. હાલો ફ્રેન્ડ, મળીએ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણા રસ્તા, કારણ કે હજી વરસાદ ગયો જ છે એટલે બધું પાણી ભર્યું છે. હાલો ફ્રેન્ડ, તો આપણે એને કમ્પ્લીટ વવાઈ ગયું છે, તુવેર વાવતા હતા. ને હવે જો આપણે બરથુને મેલવા જઈએ છીએ. ઓહ, કારણ કે આપણે હાથી છોડાવવા ગયા હતા, ગાડું છે આગળ, ગાડું છોડી જવું એવું વાતાવરણ થઈ ગયું છે. અને હજી આપણે અહીં તેખડા હાલે છે, ખાતી હાલે છે. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક છે. આપણે હાથી હાલી ગયું છે અને હવે આ એક ગોવિંદભાઈને બાકી છે આપવાનું.
આ બાજુ તો નથી, ઓઈલી બાજુ જાઓ, વાંથી હમણાં તો બહુ છે.
હમ.
આમ એમણે.
આમ અસર ના દેખાય, આમ હાલી જાય એટલે આમ.
હા હા, કારી મકોડા જેવી દેખાય. કલાક થાય, અડધી કલાક તો થઈ જાય હજી. આવી ગયા. હાલો તો મિત્રો, આપણે આવું બધું હોય વાડીએ. હાલો તો મિત્રો, અત્યારે સાત વાગી ગયા છે અને અંધારું થઈ ગયું છે. આપણે વાડી પાંચમું ફૂગવા આવ્યા છે, જ્યાં આપણે બળદને છોડવા જવાના છે. એ જવું, કારણ કે એને ખંજોર આવતી એટલે થોડાક બાવર ધારાનું વધારે હાલવાનું કરે. આમાં શું છે, એના હિસાબે મચ્છર કરતા હોય એવું. મિત્રો, અહીંયા રસ્તામાં ગાડી પડી છે તો એ ગાડી નડે છે, તો એ ભાઈ જો હાલ્યા આવે છે, આપણે લઈ લઈએ એટલે આગળ જઈ. અત્યારે આપણે ભરત છોડવા આવ્યા છે, કારણ કે આપણે હાથી બાતી બધું હાલી ગયું છે ને એવું બધું છે. આગળ વાડી આવે ત્યાં આપણે છોડવાના છે. અને આજ તો મિત્રો થાકી બહુ ગયા છે, કારણ કે ઘણું કામ હતું, દવા છાંટી, તુવેર વાવી, એ બધું કામ હતું એટલે બહુ થાકી ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળશું પાછા નવા વ્લોગમાં. જય માતાજી.